તો નજર કરીએ ધોરાજી ઉપર, તો ધોરાજીમાં 23.50 કરોડની જમીન ખુલ્લી કરવામાં આવી છે. અંદાજિત 200 વીઘા ઉપર થયેલા દબાણને દૂર કરવામાં આવ્યા છે. ત્યારે પ્રાંત અધિકારીની આગેવાનીમાં દબાણો દૂર કરવામાં આવ્યા છે. જે તંત્ર દ્વારા આખરી નોટિસ આપ્યા બાદ કાર્યવાહી કરવામાં આવી. ત્યારે મામલતદાર, પોલીસ, પીજીવીસીએલની ટીમો પણ હાજર રહી, જ્યાં ચુસ્ત બંદોબસ્ત વચ્ચે દબાણો દૂર કરવામાં આવ્યા.
ધોરાજી તાલુકાના ઉમરકોટ ગામના સર્વે નંબર 10 પૈકી 1 તથા 75 પૈકી 2ની સરકારી પડતર જમીનો જે તે સમયે ભાદર સિંચાઈ યોજનામાં ડેમમાં જંગલ ખાતાની જે જમીન ડૂબમાં ગયેલ તેના બદલામાં જંગલ ખાતાને ફાળવવામાં આવેલ હતી. પરંતુ જે તે સમયે સદરો જમીનમાં 19 જેટલા દબાણદારોનો કબજો હોવાથી સદરો જમીનનો કબજો જંગલ ખાતાને સોંપી શકાયેલ ન હતો. આ દબાણો આશરે 15 એક વર્ષ પરના સમયથી હતા. જે બાબતે માનનીય કલેક્ટર શ્રી પ્રભવ જોશી સાહેબના માર્ગ તળે સદો તમામ દબાણદારો સામે લેન્ડ રેવન્યુ કોડ કલમ 61 હેઠળ પેશકદમીના કેસો દાખલ કરી ત્યારબાદ કેસો ચલાવી હુકમો કર્યા બાદ 202ની નોટિસો તમામને બજવીને આજ રોજ સવારે 9:11થી સદરો દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આજ રોજ બધા દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે.
કેટલા વાહનો છે ને કેટલી જમીન હતી ને કેટલા?
8 જેટલા જેસીબી અને ટ્રેક્ટર છે અને 23.50 કરોડ જેટલી જમીનની અંદાજે કિંમત થાય છે અને 200 વીઘા જેટલી જમીન છે.
ભાદર 2માં ડૂબમાં જતી જંગલની જમીન જે કલેક્ટર સાહેબના હુકમથી અન્ય જગ્યાએ જે બિન જંગલ જમીન હોય ત્યાં તબદીલ થયેલી હતી. જંગલની જમીન જેટલી ડૂબમાં હોય તેના સિવાયની જમીન કલેક્ટર સાહેબના હુકમ મુજબ ઉમરકોટ ગામમાં જંગલને માટે જમીન આપવાની હતી. જે જમીનમાં છેલ્લા ઘણા વર્ષોથી દબાણ હતું, જે પ્રાંત સાહેબની અધ્યક્ષતામાં બધા ટીમો સાથે રહી સંકલનની તમામ ટીમ પોલીસ બંદોબસ્ત સાથે દૂર કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. ત્યારબાદ ડીએલઆરની માપણી કરી અને નકશા મુજબ રોજકામ કરી અને વન વિભાગને સોંપવામાં આવશે અને તે જમીનને જંગલ જમીન.